કચ્છની ધરતીએ અનેક આફતોને ખુમારીથી સામનો કરીને તેને અવસરમાં પલટી છે. વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના વિઝનથી કચ્છ આજે એકમાત્ર ભારત જ નહીં પણ દુનિયાનું ગ્રીન એનર્જીનું કેન્દ્ર બનવા જઈ રહ્યું છે. આપણે સૌ જાણીએ છીએ કે આવનારો સમય ગ્રીન અને ક્લીન ઉર્જાનો છે. વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીની પ્રેરણાથી કચ્છમાં વિશ્વનો સૌથી મોટો રિન્યુએબલ હાઇબ્રિડ એનર્જી પાર્ક આકાર લઈ રહ્યો છે. એક સમયે જે કચ્છના રણને નિર્જન અને બિન ઉપજાઉ ગણવામાં આવતું હતું, તે આજે વિશ્વના સૌથી મોટા રિન્યુએબલ એનર્જી પાર્કનું સરનામું બની ગયું છે. ભારત સરકારના બે હજાર સિત્તેર સુધીમાં નેટ ઝીરો ઉત્સર્જનના લક્ષ્યાંકની દિશામાં કચ્છનો રિન્યુએબલ પાર્ક મહત્વપૂર્ણ ભૂમિકા અદા કરી રહ્યો છે. કચ્છના ભુજ તાલુકાના સરહદી વિસ્તારમાં સાડત્રીસ ગીગાવોટ ગ્રીન એનર્જીના લક્ષ્ય સાથે ખાવડા હાઇબ્રિડ રિન્યુએબલ એનર્જી પાર્કની કામગીરી પૂરજોશમાં ચાલી રહી છે. માત્ર સોલાર જ નહીં પણ વિન્ડ એનર્જીને એટલું જ પ્રાધાન્ય આ રિન્યુએબલ એનર્જી પાર્કમાં આપવામાં આવી રહ્યું છે. સૌરાષ્ટ્ર કચ્છમાં યોજાનારી વાઇબ્રન્ટ ગુજરાત રિજિયોનલ કોન્ફરન્સમાં ખાવડા પ્રોજેક્ટની સફળતાને વૈશ્વિક રોકાણકારો સમક્ષ રજૂ કરવામાં આવશે. આ પ્રોજેક્ટને કારણે કચ્છના યુવાનો માટે ક્લીન ટેકનોલોજી ક્ષેત્રે આ નવા કૌશલ્યવર્ધન અને આર્થિક સમૃદ્ધિના દ્વાર ખુલ્યા છે. કચ્છના રણની કાયાપલટ એ દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના વિઝન અને રાજ્યના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના નેતૃત્વ હેઠળ આત્મનિર્ભર ગુજરાતથી આત્મનિર્ભર ભારત તરફનું એક વિરાટ પગલું છે. આગામી તારીખ અગિયાર બાર જાન્યુઆરી બે હજાર છવ્વીસના રોજ યોજાનારી વાઇબ્રન્ટ ગુજરાત રિજિયોનલ કોન્ફરન્સમાં કચ્છ સહિત ગુજરાતની ગ્રીન ઉર્જા ક્ષમતાને પ્રદર્શિત કરાશે. સૌરાષ્ટ્ર કચ્છના દરિયા કિનારાના વિસ્તારોમાં પોર્ટ અને લોજિસ્ટિક તેમજ વિન્ડ એન્ડ સોલાર એનર્જીના ક્ષેત્રમાં વિકાસની અપાર સંભાવનાઓ રહેલી છે. વાઇબ્રન્ટ ગુજરાત રિજિયોનલ કોન્ફરન્સ સૌરાષ્ટ્ર કચ્છે આ સંભાવનાઓને પારખીને ટકાઉ વિકાસની દિશામાં નવા રોકાણ અને રોજગારીનું પ્રબળ માધ્યમ બનશે.